તક્ષશિલા અગ્નિકાંડની ઘટનાને 2 વર્ષ પૂર્ણ થયા છે, છતાં મોટા અધિકારીઓને છાવરીને નાના અધિકારી પર તપાસ કરાઈ હોય, જે મામલે વાલીઓ દ્વારા કોર્ટમાં 173/8ની અરજી કરાતા પહેલા સુરત પોલીસ કમિશનરને વાલીઓ મળવા પામ્યા હતા. સુરતમાં બનેલી તક્ષશિલા અગ્નિકાંડ જેવી ઘટનાને 2 વર્ષ પૂર્ણ થયા છે અને કોર્ટમાં આજે ચાર્જ ફ્રેમ પણ થઈ ચૂક્યો છે, પરંતુ તક્ષશિલામાં મોટા પાયે બેદરકારી આચરાઈ હોય છે, જેને લઈને મોટી જાનહાની થઈ હતી. તેમાં તપાસ અધિકારી દ્વારા ફક્ત નાના કર્મચારીઓ પર કાર્યવાહી કરાઈ હતી અને મોટા અધિકારીઓને રીતસરના છાવરમાં આવ્યા હતા. જેને લઈને 22 વાલીઓ દ્વારા સુરત પોલીસ કમિશનરને મળ્યા હતા. તો ત્યારબાદ વાલીઓ કોર્ટમાં 173(8ની અરજી કરવા જશે.
અમે જયસુખભાઈ ગજેરા.
શાના માટે આજે કમિશનર કચેરી?
આજે સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ જે દુર્ઘટના બનેલી હતી એને 2 વર્ષ ઉપર થવા જઈ રહ્યું છે. લાસ્ટ અમે પોલીસ કમિશનરશ્રીને તારીખ 5/11/2020ના એક અરજી આપેલી હતી. તેમાં સરકારી પુરાવા, દસ્તાવેજી પુરાવા સહિત અમે અરજી કરેલી હતી કે અત્યાર સુધીની તપાસમાં ફક્ત નાના કર્મચારીઓ અને અધિકારીઓને જ દોષિત બનાવવામાં આવેલા છે, પણ આ ઘટના જ્યારે બનેલી એ ઘટનામાં ફાયર ડિપાર્ટમેન્ટ, ડીજીવીસીએલ અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની સંયુક્ત જવાબદારીમાં આ ઘટના બનેલી હતી. તેઓની બધા ડિપાર્ટમેન્ટની બેદરકારીને લીધે આ ઘટના બની હતી, કારણ કે 22 બાળકોનો ભોગ લેવાયો હતો આમાં. તો 22 બાળકોનો ભોગ લેવાયો એ આ બધા ડિપાર્ટમેન્ટની ખૂબ જ બેદરકારીને લીધે થયેલું હતું. તે સરકારી દસ્તાવેજ પ્રમાણભૂત પત્રકો અમે રજૂ કરેલા હતા. તે હિસાબે અત્યાર સુધી કાર્યવાહી હજુ પણ કરવામાં આવી નથી, જેને લઈને આજ તારીખ 9/8/2021ના રોજ અમે પોલીસ કમિશનર કચેરીમાં શ્રી તોમર સાહેબને અમે જણાવ્યું કે જો હવે શું કરે કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે 173(8) નીચે કોર્ટમાં અમે અરજી પિટિશન દાખલ કરીશું અને અમે વધારે તપાસ માટે અમે ઓર્ડર લાવીશું.
જી, મારું નામ કેતન સોજિત્રા છે.
સાહેબ દ્વારા એમ કહેવાયેલું છે કે હું આગળની જે કાર્યવાહી થાય છે એ જોઈને પછી તપાસ કરીને કહું.
હું સામાજિક કાર્યકર્તા છું અને આજરોજ તક્ષશિલાના વાલીઓ દ્વારા 173(8) મુજબની પોલીસ કમિશનર, કલેક્ટર શ્રી તમામ જગ્યાએ અરજીઓ આપવામાં આવે. તક્ષશિલામાં ઘટના બની ત્યારથી લઈ આજે 2 વર્ષ ઉપરાંત થયો, હાલની તારીખ સુધી જે મોટા આરોપીઓ છે તેમને પકડવામાં નથી આવ્યા. તપાસમાં ક્યાંય કાસું કપાઈ રહ્યું છે. અસંખ્ય વાર તક્ષશિલાના વાલી દ્વારા જે આ રજૂઆત કરવામાં આવી છે, હાલની તારીખ સુધી જે મોટા આરોપીઓ છે એમને સાવરવામાં આવી રહ્યા છે. પોલીસ ક્યાંય ને ક્યાંય એસએમસીના ઓફિસરોથી ડરી રહી હોય એવું લાગે છે એમને.
શું માંગણી છે
માંગણી એ છે કે કેસમાં યોગ્ય તપાસ થાય અને મુખ્ય જે આરોપીઓ છે એમના દસ્તાવેજ પુરાવા સાથે અમે એમને લેખિત રજૂઆત કરી છે કે આરોપીને અંદર લ્યો અને યોગ્ય વાલીઓને ન્યાય આપો. આ અમારી માંગણી છે.
તક્ષશિલા અગ્નિકાંડમાં તપાસ અધિકારીઓ દ્વારા જાણી જોઈને મોટા અધિકારીઓને છાવરવામાં આવ્યા હોય તેવા આક્ષેપો વાલીઓ દ્વારા કરાયા છે. ત્યારે આ મામલે હવે કોર્ટ શું નિર્ણય લે છે તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.